નિઝામપુરા સ્મશાન બહાર કાચના સ્લેબ પર ભૂવો પડ્યો હતો. VADODARA શહેરમાં તંત્રના પ્રતાપે લોકો પરેશાન છે. શહેરના નાના મોટા ખાડાઓને કારણે તો બારે માસ પ્રજા પરેશાન રહે છે, પણ ચોમાસામાં ભૂવાઓ નિર્માણ થતાં પ્રજાની મુશ્કેલી ઓર વધે છે. શહેરમાં નવાયાર્ડ નિઝામપુરા સ્મશાન બહારના ભૂખી કાચ ઉપરના સ્લેબ પર ભૂવો પડ્યો હતો, જેને લઈ સ્થાનિક કાઉન્સિલર જહા દેસાઈએ તંત્રની સામે રોષ ઠાલવ્યો હતો. પ્રી મોન્સૂન કામગીરીને લઈ સવાલો કર્યા હતા. વેરો ભર્યા છતાં પ્રજાને સુવિધા મળવાને સ્થાને તકલીફો જ મળી રહી છે. તેઓએ શાસકો નિષ્ફળ નીવડ્યા હોવાનું જણાવી રોષ પ્રકટ કર્યો હતો.
છેલ્લા ચારેક દિવસથી આ ભૂવો પડ્યો છે. આ ભૂખી ઘાસની ઉપરનો વિસ્તાર છે. નિઝામપુરા નવાયાર્ડ જે સ્મશાન કહેવાય, સ્મશાનના ગેટની બહાર જ જે કાચનો સ્લેબ છે એ સ્લેબની ઉપરનો આ ભૂવો છે. VADODARA શહેરમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન લગભગ છેલ્લા ત્રીસેક વર્ષથી છે. માત્ર મોટી મોટી વાતો કરવી, સબ સલામતના દાવા કરવા, એસી ચેમ્બરોમાં બેસીને માત્ર મોટી મોટી વાતો કરવી, ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અધિકારીઓ પર કોઈ પણ જાતનું એ લોકોને કંટ્રોલ નથી. અત્યારે કમિશનર સાહેબ વિઝિટમાં આવ્યા હતા તો કમિશનર સાહેબને બધી હકીકત આપણે બતાવી કે આ પરિસ્થિતિ છે. એટલે કમિશનર સાહેબ કામ કરવા માટે તૈયાર છે, જવાબદારી પણ લઈ રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક શાસકો જે રીતે કામગીરી કરાવવી જોઈએ એ કામગીરી કરાવવામાં નિષ્ફળ નીવડ્યા છે. જે પ્રી મોન્સૂનની કામગીરીના અમે કરોડો રૂપિયાના ખર્ચા કર્યા પછી પણ VADODARA શહેરમાં સમગ્ર ઠેર ઠેર જગ્યાએ જો પાણી ભરાઈ જતા હોય, VADODARA શહેરમાં ઠેર ઠેર જગ્યાએ ભુવાઓ પડી જતા હોય, ખાડા પડી જતા હોય, લોકો ખાડામાં રોડ શોધી રહ્યા હોય, ત્યારે VADODARA શહેર ક્યાંક ને ક્યાંક બદનામ થઈ રહ્યું હોય એવું લાગે છે. આ શાસકો સો ટકા નિષ્ફળ નીવડ્યા છે. VADODARA શહેરમાં લોકો કરોડોનો વેરો ભર્યા પછી પણ જો એ લોકોને ખાડાઓમાંથી પસાર થવું પડતું હોય, કમરતોડ ભૂવા પડી જતા હોય, મોટા મોટા ગાબડા પડી જતા હોય, ઠેર ઠેર પાણી ભરાઈ જતા હોય, તો આ ભારતીય જનતા પાર્ટીના શાસકો સો ટકા નિષ્ફળ નીવડ્યા છે. આ માત્ર ને માત્ર ભ્રષ્ટાચારનું પરિણામ છે.
એ તો એવું કહી છે કે અમે કામગીરી કરી રહ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક આવી રીતના જે ભૂવા પડી રહ્યા છે એ કેમ પડી રહ્યા છે?
કામગીરી કરતા હોય તો ભૂવા કેમ પડે? પ્રી મોન્સૂન કામગીરીનો મતલબ શું કે ભાઈ ચોમાસું આવતા પહેલાં એવું પ્લાનિંગ કરવું જોઈએ કે વરસાદના પાણીનો નિકાલ થાય, જે જગ્યાએ ગાબડા ભૂવા પડવાના હોય એ બધી તમામ પરિસ્થિતિઓની સામે કે તાત્કાલિક કેવી રીતે એક્શનમાં આવવું. કોઈક જગ્યાએ એવું હોય કે ભાઈ અઠવાડિયા અઠવાડિયા સુધી કોઈક જગ્યાએ ભૂવા પડેલા રહેતા હોય તો કેમ તાત્કાલિક કામગીરી ના થાય? તો સ્ટેન્ડ બાય રહેવું જોઈએ કે ભાઈ તાત્કાલિક જો અહીંયા આગળ આ ગાબડું પડ્યું તો એની ટીમ અલગ, અહીં ગાબડું પડ્યું તો આની ટીમ અલગ, અહીં ભૂવો પડ્યો તો એને કઈ રીતે રિપેર કરવો, કઈ રીતે પરમેનન્ટ રિપેર કરવો કે ભવિષ્યમાં કોઈ જાનહાનિ ના થાય. એટલે માત્ર ને માત્ર જૂઠી વાતો કરવી, માત્ર લોકોને ગેરમાર્ગે દોરવા, ધર્મ અને જાતિના નામે રાજકારણ કરવું, આ બધી બાબતોથી લોકો પર પર હવે લોકો કંટાળી ગયા છે. અને ખરેખર VADODARA શહેરના નાગરિકોને આ બધી ભુવા નગરીમાંથી, ખાડા નગરીમાંથી, ખાડોદરામાંથી બહાર લાવવાની જરૂર છે.
શાના કારણે આ પડી રહ્યા છે.
આ ભ્રષ્ટાચારના કારણે તમે જુઓ કે જે રીતે પ્રી મોન્સૂનની કામગીરીમાં કરોડોનો ખર્ચો બતાવે અને તેમ છતાં આવી રીતે તમામ જગ્યાએ ભૂવા પડી જતા હોય તો આ ખરેખર બહુ દુઃખદ બાબત છે અને શાસકો નિષ્ફળ નીવડ્યા છે. આ એનો બહુ મોટો નમૂનો છે.
શું માંગ કરી રહ્યા છે?
બસ માંગ એક જ કે ભાઈ આ પ્રી મોન્સૂનની કામગીરીની વાતો જે ચાલતી હોય, લોકોના ઘરોમાં પાણી ઘૂસી જાય છે, લોકોના અનાજ બગડી જાય છે, લોકોના ઘર વખરી બગડી જાય છે, લોકો બિચારા બહાર નથી નીકળી શકતા, લોકોને નાહવા ધોવાની તમામ તકલીફો પડી રહેતી હોય, નાના બાળકોને સ્કૂલે જવાની તકલીફો પડતી હોય, તો આ પ્રી મોન્સૂનની કામગીરી કામગીરી જો પ્રોપર કરવામાં આવતી હોય તો આ પરિસ્થિતિ ના થાય.